GPSC દ્વારા ગઈકાલે એસટીઆઈની પરીક્ષા લેવામાં આવી, પરંતુ સવાલો પેદા થયા કેમેરાને લઈને અને GPSCના ચેરમેન હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું, જેમાં પણ કેટલાક સવાલો પેદા થઈ શકે તેમ છે. વિગતવાર વાત કરીએ, એસટીઆઈની લેવાયેલી ભરતી પરીક્ષામાં કેમેરાને લઈ શા માટે અનેક પ્રકારના તર્ક વિતર્કો પેદા થઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. GPSC દ્વારા ગઈકાલે એસટીઆઈ એટલે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. 300 જેટલી આ બેઠકોમાં ભરતી કરવા માટેનું આયોજન હતું, જેના માટે 1.75 લાખ કરતાં વધારે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. પરંતુ પરીક્ષા પૂર્ણ થયા બાદ કેટલાક વિડીયો સામે આવ્યા, કેટલાક લોકોના નિવેદન સામે આવ્યા અને અહેવાલ મળ્યા કે કેટલાક કેન્દ્રો પર કેમેરા પર કપડું ઓઢાડી દેવામાં આવ્યું, એટલે કે ઢાંકી દેવામાં આવ્યું હતું, કારણ કે આ કેમેરાથી ત્યાં કંઈ દેખાઈ ન શકે. પરંતુ આવું કેમ થાય? આ સવાલો ઉમેદવારોના મનમાં પણ થઈ રહ્યા હતા. ઉમેદવારો આક્ષેપ કરી રહ્યા હતા કે અમે કેમેરા વગરના ક્લાસરૂમમાં પરીક્ષા આપી છે, પરીક્ષામાં આવું કરવા પાછળનું કારણ શું હોઈ શકે? ત્યારે GPSCના ચેરમેન હસમુખ પટેલ, કે જેમની પ્રતિષ્ઠા જ એટલી સારી છે કે તેમના પર કોઈ સવાલ પેદા ન કરી શકે, પરંતુ ગઈકાલે તો જરૂર થયા. ત્યારે તેઓ ખુદ માધ્યમોની સામે આવ્યા અને પોતે નિવેદન આપતા જોવા મળ્યા કે અમે જાહેરાત કરી અને પરિપત્ર કરી આ કેમેરા બંધ કરવા માટે સૂચના આયોગ દ્વારા આપી હતી કેન્દ્રોને, અને તેના કારણે જ કેન્દ્રોએ આ બંધ કર્યા હતા. તેમનું કહેવું હતું કે આ કેમેરાને ઢાંકવા એટલા માટે પડ્યા કે કદાચ કેમેરા ભૂલથી પણ બંધ ન થયા હોય તો છતાં આ કેમેરા દ્વારા કોઈ પણ પ્રકારનું વિડીયો શૂટિંગ બહાર ના આવી શકે. તેમના કહેવા પ્રમાણે એચડી કેમેરા હોય ત્યાં જ આવું કરવામાં આવ્યું હતું અને એચડી કેમેરામાં તેમને તકલીફ એવી દેખાઈ રહી હતી કે પેપરને વાંચી શકાય એટલી ક્લિયરિટી મળે અને ક્યાંક ને ક્યાંક જો એ વિડીયો બહાર આવે તો ગડબડ થવાની શક્યતા હતી. તમે પહેલાં હસમુખ પટેલના નિવેદનને સાંભળો, પછી આપણે વાત કરીએ કે એચડી કેમેરાથી કદાચ શૂટિંગ થઈ પણ જાય તો કઈ રીતે ચોરી થઈ શકે.
એચડી કેમેરા હતા વર્ગખંડની અંદર, એ બંધ કરવાનો પણ નિર્ણય અમે સમગ્ર રાજ્યમાં કરેલો છે. એટલે જે જે શાળાઓની અંદર HD camera, high definition camera હતા, એ કેમેરાના માધ્યમથી જો વર્ગખંડને નું વિડીયોગ્રાફી, મતલબ કેમેરા, મતલબ વર્ગખંડનું રેકોર્ડિંગ થાય તો એ રેકોર્ડિંગ વર્ગખંડમાંથી બહાર જાય તો એમાં પેપર પણ વાંચી શકાય એવી અમારી પાસે માહિતી હતી. એ માહિતીને ધ્યાનમાં રાખીને ત્રણેક દિવસ પહેલાં અમે સમગ્ર જિલ્લાઓને સૂચના આપેલી કે જ્યાં જ્યાં એચડી કેમેરા છે એ બંધ કરાવવાના. એટલે કે ગઈકાલે શનિવારે શાળા પૂરી થઈ જાય એ પછી આયોગના પ્રતિનિધિ જઈ અને એ કેમેરા નું નેટવર્ક પણ બંધ કરે, એટલે કેમેરા સિસ્ટમ પણ બંધ કરે, અને ક્યાંય ભૂલથી પણ એ સિસ્ટમ ચાલુ રહી જાય તો પણ આનો કોઈ ફીડ બહાર ના જાય એ માટે અમે કેમેરાને કવર કરવાનું પણ સૂચના આપેલી. એટલે આ કાર્યવાહી ગઈકાલે શાળા પતી ગઈ, શાળાનું કાર્ય પૂર્ણ થયું એ પછી કરાવવામાં આવી હતી, એ હું સૌને જાણ કરવા માગું છું.
તમે સાંભળ્યું એ પ્રકારે આ દલીલો હતી GPSCના ચેરમેન હસમુખ પટેલની. પરંતુ વાત કરીએ કે એચડી કેમેરા નથી અને સાદા કેમેરા છે ત્યાં કેમેરા ચાલુ રહ્યા છે, પણ જે કેન્દ્રોમાં એચડી કેમેરા હતા ત્યાં બંધ કરાવવામાં આવ્યા અને તેના પર કપડાં ઢાંકી દેવામાં આવ્યા, આવું હસમુખ પટેલ કહે છે. ત્યારે સવાલ એ થાય કે પેપર વાંચી લે તો થઈ શું શકે? વળી હવે જ્યાં એચડી કેમેરા પર કપડાં ઢાંકી દેવામાં આવ્યા ત્યાં કોઈ ડિસ્પ્યુટ આવશે તો તેના માટે કઈ પ્રકારે કેમેરાથી વર્ગખંડની સ્થિતિનું મૂલ્યાંકન કરી શકાશે? જ્યારે આવા કેસ આવે ત્યારે આ કેમેરાના બેકઅપની સીડીઓ મેળવવામાં આવતી હોય છે, તેનું પૃથ્થકરણ કરવામાં આવતું હોય છે કે ખરેખર આ કોઈ ગરબડ આ ક્લાસરૂમમાં થઈ હતી કે નહીં અને આરોપોની અંદર કેટલું સત્ય છે. પરંતુ હવે આવા કેન્દ્રો પર કેમ થઈ શકશે? વળી તેમણે કહ્યું કે જ્યાં આવા કેમેરા બંધ કરવામાં આવ્યા ત્યાં વધારે સુરક્ષા બંદોબસ્ત અને વધારે ધ્યાન રાખવામાં આવ્યું હતું, પરંતુ એવું પણ થઈ શકતું હતું અમારા માનવા પ્રમાણે કે જ્યાં આવા કેમેરા છે ત્યાં ડર લાગતો હોય એચડી કેમેરામાં પેપર વંચાઈ જવાનો, તો પછી એ કેમેરાના એક્સેસ પર જ એક માણસ બેસાડી દેવાય, જેથી આ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ જ ન શકે. પરંતુ આ એક ગેરપ્રવૃત્તિ અટકાવવા માટે ભૂલભરેલું પગલું GPSC લીધું છે તેવું હાલ તો ઉમેદવારોને લાગી રહ્યું છે. તમને શું લાગે છે આ કેમેરાની બાબતમાં અને કેમેરા પર કપડું ઢાંકી દેવાની બાબતમાં? તે મંતવ્ય કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.